નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. આજે આ એપિસોડમાં આપણે એક એવા વ્યક્તિને મળીશું જે જુદા જુદા પક્ષી અને પ્રાણીઓના અવાજ પોતાના ગળામાંથી કાઢી શકે છે. બહુ ઓછા લોકો માણસ સિવાયની ભાષા બોલતા હોય છે અને એ કળા છે અને કળા એ એની ગોડ ગિફ્ટ હોય છે. આપણી સાથે આજે જોડાયા છે શ્રી સંજયભાઈ જોશી. સંજયભાઈ જોશી ઉના રામનગર પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે એ ફરજ બજાવે છે, એટલે કેળવણીના ક્ષેત્રે એ એમનું બહુ મોટું નામ છે અને એ સંકળાયેલા છે. એમની પોતાની એક એવી આગવી કળા છે કે જુદા જુદા પ્રાણી અને પક્ષીઓના આબેહૂબ અવાજ એ કાઢી શકે છે. આપણે મળીશું સંજયભાઈને. સંજયભાઈ, અમારી ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ એ કહેશો કે આપ આ પ્રાણીઓ અને પક્ષીઓના અવાજનું કોઈ પાસેથી શીખ્યા છો કે તમને એ ગોડ ગિફ્ટમાં મળેલું છે?
નમસ્કાર દર્શક મિત્રો, અરવિંદભાઈએ જે પ્રશ્ન પૂછ્યો છે સ્વામીએ, તો એ ગોડ ગોડ ગિફ્ટ છે અને ખાસ કરીને જે પશુ પ્રાણીઓ જે અવાજ કરતા હોય છે એનું ઊંડાણપૂર્વક જે નિરીક્ષણ કરેલું હોય છે એના આધારે આ રીતે અવાજ કાઢું છું. મને નાનપણથી અલગ અલગ પશુ પક્ષી પ્રાણીઓના અવાજ કાઢવાનો શોખ અને એમાં પણ વ્યવસાય એવો મળ્યો શિક્ષકનો કે જેથી કરી અને બાળકોની સામે પણ વિવિધ પશુ પક્ષીઓના અવાજ કાઢું તો બાળકોને પણ અવાજ આ આ અવાજથી મજા આવે અને એને આનંદ આવતો.
જી જી જી.
હાજી, તો એમાં સૌ પ્રથમ જે ભેંસ છે, આપણે તળાવમાં કે નદીમાં નાહવા જતી હોય તો એનો અવાજ કાઢીશ, જે દોડતી દોડતી ભેંસ જતી હોય એ. હવે બકરીનો અવાજ કાઢીશ, બકરી બોલે એ. હવે બિલાડીનો અવાજ.
જી.
હવે પોપટ કેમ બોલે છે એનો અવાજ કાઢીશ. પોપટ છે, અમારે જે ઘર છે ત્યાં રોજ પોપટ આવતા હોય છે જમરૂખ ઉપર જમરૂખ ખાવા, તો એનું નિરીક્ષણ કરીને આ અવાજ છે. પછી નાના ગલુડિયા હોય છે એ હજુ તો હસવાનું શીખ્યા હોય છે અને અજાણ્યા લોકોને જોવે એટલે એના મધર કે એના જે બીજા ગલુડિયા હોય છે, કૂતરા હોય છે, એને જોઈને ભસતા શીખતા હોય છે.
યસ. જી જી જી.
તો એ ગલુડિયું આ રીતે આપણી પાછળ ભસે છે.
જી.
એટલે ભસે એટલે આપણે એને સેજે પથ્થરો કે મારીએ એટલે જે ગલુડિયો છે એ રડવા માંડે, એ રડવાનો હોય.
વાહ, વેરી ગુડ.
નાનું બાળક, આ મારા નાના ભાઈ બહેનો, જ્યારે હું મોટો છું, મારા નાના ભાઈ બહેનો જ્યારે નાના હતા એ રડતા એને હું જોતો, અને આડોશ પાડોશમાં નાનું બાળક જ્યારે કોઈ રડતું હોય તો એને હું જોતો. અને એના લીધે એવું થતું કે ઘણી વખત પાડોશમાં કોઈ નાનું બાળક હોય એ સૂતેલું હોય, પણ છતાંય કોઈ ભાભી હોય કે આડોશ પાડોશમાં કોઈ રીતે મામી કે રહેતા હોય તો એને ચીડવવા માટે હું નાના છોકરાનો અવાજ કાઢતો, એટલે એ બધું કામ મૂકી અને ઘરમાં દોડી આવતા અને જોવે તો એનું છોકરું છે એ શાંત સૂતું હોય, તો એ નાના બાળકનો અવાજ.
વાહ, વેરી ગુડ, Very good.
નમસ્કાર.
આભાર સંજયભાઈ, અમારી સાથે જોડાવા માટે.